ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની ચેમ્પિયન ભારતીય ક્રિકેટ ટીમની ગુરુવારે મોડી સાંજે યોજાયેલી વિજય પરેડ દરમિયાન ઉમટી પડેલા ત્રણ લાખથી વધુ ક્રિકેટ પ્રેમીઓમાંથી કેટલાય લોકોના બૂટ, ચંપલ, પાણીની બોટલો, નાસ્તાના પેકેટ્સના રેપર, પર્સ, રૂમાલ સહિત અગિયાર હજાર કિલોથી વધુ કચરો મરીન ડ્રાઈવ પર જમા થયો હતો. બીજા દિવસે સવારે મોર્નિંગ વોક પર નીકળેલા નાગરિકો આ કચરાના થર જોઈ હેબતાઈ ગયા હતા. જોકે મહાનગરપાલિકાની ટીમે સફાઈ અભિયાન હાથ ધરી આ કચરો સાફ કર્યો હતો. આ માટે સતત વાહનોની જરૂર પડી હતી. સમારોહ પૂર્ણ થયા પછી જ્યારે ભીડ ઓસરી ત્યારે ગંદકી અને કચરાના ઢગ ચોમેર ખડકાયેલા જોવા મળ્યા હતા. મોટી સંખ્યામાં જૂતા, ચપ્પલ, કપડાના ટુકડા, ચિપ્સના રેપર્સ, પાણીની બોટલો અને ઠંડા પીણાની બોટલો, થેલીઓ, કપ, ટોપી તથા બેનર્સ સર્વત્ર પડેલા જોવા મળ્યા હતા. આટલી જંગી ભીડના કારણે દરરોજ કરતા અનેક ગણો કચરો થશે તેવો ખ્યાલ આવી જવાથી મહાનગરપાલિકાની ટીમ મધરાતે જ સફાઈ માટે પહોંચી હતી. પરંતુ જે પ્રમાણમાં અને રસ્તાની બંને બાજુએ જે રીતે કચરો વિખરાયેલો હતો તેમાં આખી રાત અને આજે સવારે કલાકો સુધી પણ કામ કરવું પડ્યું હતું. તેમાં પણ અવારનવાર વરસાદી ઝાપટાને લીધે કેટલોય કચરો પલળી જતા કામગીરી વધારે મુશ્કેલ બની હતી. પાલિકાએ કચરો ઠાલવવા બે ડમ્પર અને પાંચ જીપોને કામે લગાડ્યા હતા. સાફ સફાઈમાં સોથી વધુ કર્મચારીઓ ઉપરાંત કેટલીક એનજીઓના છવ્વીસ વોલેન્ટિયર્સ પણ જોડાયા હતા. મરીન ડ્રાઈવ પર પરોઢે સ્થાનિકો મોર્નિંગ વોક માટે આવતા હોય છે. આમ તો પાલિકાએ ઘણો ખરો કચરો સવારે જ હટાવી દીધો હતો.